निम्नलिखित परिच्छेद को पढ़कर नीचे दिए गए प्रश्नों के उत्तर लिखिए बाबू का स्पष्ट मत था कि स्वर्ग का राज्य बच्चों के लिए है बच्चों के सिवा उसमें कोई प्रवेश नहीं कर पाता क्योंकि बच्चे निर्दोष हुआ करते हैं उनके जैसा छल रहित निष्पाप और भोला भाला संसार में दूसरा कोई नहीं उसके आसपास रहने वाले व्यक्तियों का दोष है क्योंकि बच्चा जो कुछ सीखना है अपने आसपास के वातावरण से ही सीखता है अपने आसपास के वातावरण से ही सीखता है बच्चों को पीटना बापू की दृष्टि में एक महान पाप है कारण कोई भी कैसा भी अपराध हो गया हो वही दिखाकर या मार पीट कर बच्चे के साथ दुर्व्यवहार करना उचित नहीं बच्चों की गलतियों को उन्हें प्रेम स्नेह समझा देना चाहिए ऐसा करने से उनमें सुधार आता है જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બે લાયકન ઉપર ક્લિક કરો અને જો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ વિદ્રો વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરો જેથી એ પણ એક્ઝામની અંદર સારા માર્ક્સ મેળવી શકે હવે આ ફકરા ઉપરથી આપણને કેટલાક ક્વેશ્ચન્સ આપેલા છે ચાલુ જોઈએ બાપુ કી દ્રષ્ટિએ છે ક્યા કરના મહાપાપ હે तो बापू की दृष्टि से बच्चों को मरना पीटना या भय दिखाना महापाप है बापू बच्चों के सुधार के लिए कौन सा मार्ग बताते हैं बापू बच्चों के सुधारने के लिए प्रेम और रोशनी का मार्ग दिखाते हैं बापू के मतानुसार बच्चे किसके अधिकारी है और क्यों बापू के मतानुसार बच्चे स्वर्ग के अधिकारी है क्योंकि वे निर्देश छल रहित निष्पाप और भोले भाले होते हैं बापू का बच्चों के बारे में क्या मत था बापू के बच्चों के बारे में बच्चों के सिवा स्वर्ग में कोई प्रवेश नहीं कर सकते ये मत था बच्चे सब कुछ कहाँ से सीखते हैं तो बच्चे जो कुछ सीखता है अपने आसपास के वातावरण से ही सीखते हैं निम्नलिखित पत्र लिखिए त्यारछी पत्र पूछेलोचे चाचा जी ने संदीप पाठक को उसके जन्मदिन पर उपहार के रूप में एक कैमरा भेजा है संदीप 161 सिक्स वन उषा किरण तिचल रोड से उनका आभार मानते हुए आप पत्र लिखता है तो તમને ખ્યાલ છે એ મુજબ અહીંયા પત્ર લખેલો છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો સ્ક્રીનશોટ લઈ શકો છો ત્યાર પછી આગળ નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની લિખર ઉર્ચિત શિર્ક એવં બોધ લીખીએ જેમના પણ પાંચ ગુણ રહેશે તો કેટલાક મુદ્દાઓ અહીંયા આપણને આપેલા છે નદી કે કિનારે એક પેડ ઉસેપ પર કોયે કા એક જોડા બિલમે એક સાપ स्वाद द्वारा कौवे के बच्चों को खा जाना कव्य की लाचारी नदी पर स्नान के लिए राजकुमारी का आगमन सोने का हार उतार कर किनारे पर रखना सावकों का हार उठाकर सांप के के बिल पास रख देना सेवो को का हर हार ढूंढना सांप के बिल के पास हार देखना सांप को लाठी से मार डालना नर मादा कव्य का खुश होना और सिख तो अहियाँ तेज कहानी जो आप सको ત્યાર પછી આપણને આપેલું છે કે નિમ્નલિખિત મેસે કિસી એક વિષય પર દેઢસો શબ્દોની નિબંધ લીખીએ જેમના સાત માર્ક રહેશે નિબંધમાં તમને ઓપ્શન્સ મળે છે તો પહેલો છે જે છે સમય કા મહત્વ મુદ્દાઓ આપેલા છે આ મુદ્દાઓને આધારિત પણ તમે વાક્ય બનાવી અને લખી શકો છો પ્રસ્તાવના ધન સે ભી અધિક મૂલ્યવાન સમય કા સદુપયોગ સમય કા સદઉપયોગ કરા પરિણામ સમય કા ઓર મહાપુરુષ સફળતા કી કુંજી ઓર ઉપસંહાર ત્યાર પછી એમના ઓપ્શન્સમાં આપેલો છે મેરે જીવન કા એક અવિસ્મરણીય પ્રસંગ પ્રસ્તાવના પ્રસંગ કા ઉલ્લેખ વાદવિવાદ પ્રતિયોગિતા તૈયારી પ્રતિયોગીકા વર્ણન મેરા સમર્થન ઓર પ્રસંગી અપૂર્વતા જીવન પ્રભાવ અને ઉપસંહાર સ્ક્રીન પર તમે જોઈ શકો છો જોઈને લખી શકો છો સ્ક્રીનશોટ લઈ શકો છો ત્યાર પછી એમના ઓપ્શનમાં એક નિબંધ આપેલો છે કે મેરે સપનો કા ભારત આપણે ભારત દેશના વતની છીએ તો ભારત વિશે ઘણું બધું આપણે મુદ્દા ના આપેલા હોય તો પણ લખી શકીએ છીએ પ્રસ્તાવના ભારત કી વર્તમાન સ્થિતિ મેરે સપનો કા ભારત કેસા હોગા કૃષિ ઓર ઉદ્યોગ શિક્ષા સંરક્ષણ રાષ્ટ્રીય એકતા ઓર સદભાવ સ્વપ્ન સાકાર હોની કે આશા અને ઉપસહાર સ્ક્રીન પરથી તમે લખી શકો છો જોઈને સ્ક્રીનશોટ લઈ શકો છો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી શકો છો આપણી યુટ્યુબ ચેનલમાં એક પછી એક ક્રમશઃ બધા જ વિષયના સેક્શન વાઇઝ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે જોવાના બાકી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી બે પર ક્લિક કરી દો નવા વિડીયો માટે થોડી વેઇટ કરો લાઇક કરો કોમેન્ટ કરો થેન્ક યુ